પારડી વરિષ્ઠ નાગરિક મંડળનો ઓગણીસમો વાર્ષિક સ્નેહમિલન સમારંભ યોજાયો. ડોક્ટર ઉત્તમભાઈ પ્રજાપતિ તેમજ ડોક્ટર પીવી ઠોસરે વરિષ્ઠ નાગરિકોને સ્વાસ્થ્ય માટે શું કાળજી લેવી જોઈએ એ બાબતે માર્ગદર્શન આપ્યું.
પારડીમાં આવેલ ધીરુભાઈ નાયક હોલમાં વરિષ્ઠ નાગરિક મંડળ કિલ્લા પારડી દ્વારા ઓગણીસમાં વાર્ષિક સ્નેહમિલન સમારોહ આયોજિત થયો હતો, જેમાં મોટી સંખ્યામાં વરિષ્ઠ નાગરિક ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. સમારંભની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. બાદમાં વરિષ્ઠ નાગરિક મંડળ પારડીના પ્રમુખ નવનીતભાઈ કે દેસાઈએ મંડળ દ્વારા વર્ષ દરમિયાન કરવામાં આવેલા કાર્યક્રમો અને સેવાકીય પ્રવૃત્તિ અંગેના અહેવાલ રજૂ કરવામાં આવ્યા હતા. બાદમાં ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમારંભના પ્રમુખ તરીકે ડોક્ટર ઉત્તમભાઈ પ્રજાપતિ, અતિથિ વિશેષ તરીકે doctor Ilaben T Desai, doctor Hemel D Patel, Brahmakumar Vinubhai Patel, doctor PV Thosar વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને વરિષ્ઠ નાગરિકોને માર્ગદર્શક પ્રવચન રજૂ કર્યું હતું. વરિષ્ઠ નાગરિક મંડળના પ્રમુખ નવનીતભાઈ દેસાઈ, ઉપપ્રમુખ રામસિંહ દેસાઈ, મંત્રી પ્રફુલભાઈ લાડ, ઉપપ્રમુખ મહેશભાઈ દેસાઈ, ખજાનચી દલપતભાઈ ચાપાનેરી, બહેનો ભક્તિબેન માપારા અને એમની ટીમે સ્નેહમિલન સમારંભને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. સિનિયર સિટીઝન ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ડૉક્ટર ઉત્તમભાઈ પ્રજાપતિ તેમજ ડૉક્ટર પીવી ઠોસરે વરિષ્ઠ નાગરિકોને સ્વસ્થ સ્વાસ્થ્ય માટે શું કાળજી લેવી જે બાબતે માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે ડૉક્ટર લતેશ પટેલ, ડૉક્ટર તપમ દેસાઈ સહિત વિશાળ સંખ્યામાં પારડીના અગ્રણી નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
હોલ આપણને વાપરવા આપે છે, તો આ તબક્કે એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ મંડળ વતી.
એમનો છે બંગલો, ત્યાં જ એમનું રહેવાનું છે, મોટો બંગલો છે બનાવેલો. હવે એમના જે દીકરાની મેં વાત કરી તો એમના સ્મરણા
ગ્લાનિર્ભવતી. જ્યારે જ્યારે ધર્મની અતિ ગ્લાની થાય છે ત્યારે હું આ સૃષ્ટિ પર આવું છું.
ખરેખર આ વરિષ્ઠ નાગરિક મંડળને મારા વતી ખૂબ જ અભિનંદન. શું નાખો એ બહુ અગત્યનું છે. આપણે વગર ધ્યાને
આપણે આ રીતે કરવું જોઈએ, પણ ખરેખર જ્યારે આપણે જીવન જીવતા હોઈએ ત્યારે એ બધું જ શક્ય હોતું નથી.
એ ફિલિંગમાં આવો કે આ મુખ દ્વારા બોલનાર હું ચૈતન્ય શક્તિ.
પણ માણસ માણસનું મન એ એવું છે ચંચળ, બહુ જ ચંચળ.
આજના કાર્યક્રમમાં સિનિયર સિટીઝનોને જોઈને મેં ખરેખર ખૂબ જ આનંદ થયો અને વરિષ્ઠ નાગરિક મંડળની જે આ સ્થાપના કરી છે અને એમની જે એ બહાને સિનિયરોને પણ એક્ટિવ રાખે છે અને એ એ લોકો જે બધી સેવા કરે છે, સેવા જે બધાને મદદ કરે છે, એ ખરેખર ધન્યને પાત્ર છે. અને આજે અમને આજે વરિષ્ઠ નાગરિકમાં એક મુખ્ય મહેમાન તરીકે, ગામના વરિષ્ઠ તરીકે એમણે જે બોલાવ્યા એ બદલ એમનો ખૂબ જ આભાર. અને જે અમને જે તક મળી અને અમારું જે જ્ઞાન છે એ એમને થોડું થોડું આપ્યું છે.
આશા છે કે ઘણું ઘણું શીખ્યા હશે અને એમાંથી થોડું એમને જો કંઈ જીવનમાં ફાયદો થાય એ જ અમારી એક શુભેચ્છા છે.
વરિષ્ઠ નાગરિક મંડળનો ઓગણીસો સ્નેહ મિલન સમારંભ રાખવામાં આવ્યો હતો. એમાં અમેરિકા નિવાસી શ્રી ઉત્તમભાઈ પટેલ, ઉત્તમભાઈ પ્રજાપતિ મુખ્ય મહેમાન તરીકે હાજરી આપી, એમનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું. ત્યારબાદ બ્રહ્માકુમાર વિનુભાઈ, ત્યાર પછી અતિથિ વિશેષ તરીકે ડૉક્ટર હેમિલ પટેલ અને આપણા ઈલાબેન, ડૉક્ટર ઈલાબેનનો પણ હું આ તબક્કે આભાર માનું છું અને એમણે જે અમને સાથ સહકાર આપ્યો છે તે બદલ મંડળ વતી હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ડૉક્ટર સાહેબ પણ અમારા આમંત્રણને માન આપીને આવ્યા અને એમણે પણ અમને ઉદ્બોધન કર્યું અને એમનો પણ આર્થિક સહયોગ રહ્યો છે અને આર્થિક સહયોગ કરનારા તમામ અમારા જે હોદ્દેદારશ્રીઓને જે કંઈક ઉત્તેજન આપ્યું છે એ બદલ હું એમને ખૂબ ખૂબ અમારા દ્વારા ખાસ કરીને તો અમે એક દિવસનો પ્રોગ્રામ ગોઠવીએ છીએ. શૈક્ષણિક પ્રવૃત્તિઓ, શૈક્ષણિક રીતે પછાત, શૈક્ષણિક રીતે ગરીબ એવા વિદ્યાર્થીઓને અમે મેડિકલ સહાય કરીએ છીએ, સાથે મેડિકલ સહાય પણ કરીએ છીએ અને જે જેઓ પડી જાય કે જેઓ કંઈક બીમારી આવે તો તે સમયે અમે અમારા જે અમે કંઈક સાધનો વસાવેલા છે, મેડિકલ સાધનો, એ સાધનોની સેવા અમે પ્રાપ્ત કરી આપીએ છીએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.